પંદર દિવસથી ખરાબ પડેલા નવલખા ફીડરના કેબલને તાત્કાલિક રેડી કરવા આવેદનપત્ર પાઠવાયું. છેલ્લા પંદર દિવસથી રતનાલ એસએસમાંથી નીકળતા નવલખા ખેતીવાડી ફીડરનો રેલવે ક્રોસિંગ કેબલ ફોલ્ટ થયેલ છે. હજી સુધી ફોલ્ટ રિપેર થયો નથી. આ ફીડરમાં આવતા કિસાનો, માલધારીઓને, ગાયો ભેંસોને પાણી માટે ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાડી વિસ્તારમાં રહેતા કિસાનોને લાઇટ ન મળવાથી રહેવું મુશ્કેલ થઈ ગયું છે. ઉનાળુ મગફળીને છેલ્લા પાણી હોવાથી પાણીની તાતી જરૂર પડે છે અને બાગાયતી પાકોમાં કેરી પાકવાના આરે છે. નવા દાડમનું વાવેતર પણ સારું થયેલ છે, જેને પણ પાણીની જરૂર છે. આવા સમયે જો આટલા દિવસ સુધી કોઈ રસ્તો ન નીકળે તો કિસાનોની હાલત ખૂબ જ ખરાબ થાય તેમ છે. માટે આજે પીજીવીસીએલ અંજારના બંને સબ ડિવિઝન તેમજ કાર્યપાલક ઇજનેરશ્રી તેમજ પીજીવીસીએલના એસી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રતનાલ તેમજ નિંગાળના કિસાનો સાથે મળીને આ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
બચ્ચું, ગામ રતનાલ, તાલુકો અંજાર. નવલખા ફીડર કેટલા દિવસથી, પંદર દિવસથી લાઇટ મળતી નથી. બાગાયત પાક છે, દાણમું વાવ્યા છે, તેને માણસો ટેન્કરથી પાણી પીયારે છે. પાંચ હજાર રૂપિયાનું એક ટેન્કર છે, એમાં સો દાણમ જેવા પીએ છે. એનામાં કેદી યાર આવે? જીબી કાંઈ આંટા ફેરા કરે, દાંત કાંઈ દેતી નથી.
શાંતિલાલભાઈ આહિર, ગામ રતનાલ, તાલુકો અંજાર, પ્રમુખ ભારતીય કિસાન સંઘ રતનાલ. રતનાલ એસએસમાંથી નીકળતા નવલખા ફીડરમાં આજે પંદર દિવસ થઈ ગયા, હજી કોઈને લાઇટ આવી નથી. જીબી વાળા આવે છે, આજે આવે ને બે કલાક ચાલુ કરી નીકળી જાય છે. નવલખામાં આજે પંદર દિવસથી લાઇટ નથી આવી. ગાયો ભેંસો પાણી વગર હેરાન છે. બીજો આપણે જે ઓલો ટેન્કર પાણીનું મગાવે, વેચાતું પાણી લઈને, આજે પંદર દિવસમાં હજી કોઈ નિરાકરણ ના આવ્યો. બે દિવસમાં નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાનું.